શકો છો આપણે ફર્સ્ટ ક્લાસ મેગી તૈયાર છે. ફક્ત આમ તો બે મિનિટમાં બધા કહે, પણ મેં ફક્ત સાત આઠ મિનિટમાં બનાવી દીધી, બરાબર? સાત આઠ મિનિટ થઈ મિત્રો બનાવતા, કારણ કે પહેલી વારનું એટલે આપણે ફર્સ્ટ ટાઈમ બનાવીએ એટલે, બરાબર છે. તો હવે સરસ મજાનું આનંદ માણીશું મેગીનો. Welcome back to my new video. મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણે કારેલો બનવાનો છે ઘેર, બરાબર છે. હવે કારેલો આપણને ફાવતો નહીં એટલે આપણે બનાવીશું મેગી, બરાબર છે. તો તમને બતાવીએ મેગી બનાવીએ આપણે કઈ રીતે, બરાબર છે. તો મિત્રો જોઈ શકો છો પાણી ગરમ કરવા મૂકી દીધું છે મેં, બરાબર. હવે પાણી ગરમ થઈ જાય એટલે મેગીનું આગળનું કામકાજ હેડાડી, બરાબર. તો મિત્રો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું, બરાબર. આમાં મેગી તોડી નાખી દઈએ.
કઈ આવે? તારા કરતા તો હવે પેલી સાયકલ પર લઈને આ બાપા બાપા તમારે તો એટલું પણ અમારે પાણી પીવા હતું નહીં. આ તો સાઈડમાં થતું નથી. એક જણ આવજો કે એક જણથી કોઈ નહીં પડે. એને ચમનું કરવાનું હવે?
થઈ તો જીવ નાખી, હવે બફા દેવાનું થોડી વાર. પછી પાણી કરી દેવાનું, પછી કઢાઈમાં વઘાર મારવાનો, મસાલો નાખી દેવાનો. તો મિત્રો, થોડી વાર આપણે બફા દઈએ, બરાબર? બે જ મિનિટ ખાલી.
તો મિત્રો જોઈ શકો છો આપણે એક સાઈડ કારેલાનું શાક ચાલુ કરી દીધું છે, હવે બીજી સાઈડ આપણે મેગી બનાવીએ છીએ, બરાબર છે. તો એમાં પહેલાં પહેલું તો નાખીશું તેલ. મેગી મિત્રો બફાઈ ગઈ અને કરી લીધી છે આપણે સાઈડમાં, બરાબર. તેલ નાખીએ જરીક, કારણ કે મરચું ટોમેટોને એવું વઘાર મારવાનો આપણે. આપણને આવડતી નહીં મિત્રો, પણ આપણે પહેલી વાર બનાવીએ છીએ, બરાબર છે, ફર્સ્ટ ટાઈમ. થોડું તેલ નાખીએ છે મિત્રો. આ છે આપણું મરચું ને ટોમેટું કાપીને રેડી જ રાખેલું, બરાબર છે. પણ મમ્મી કે જીરું નાખજે, જીરું થોડું થોડું છે, તો થોડુંક જીરું લઈ ગયું.
બે વઘાર ખાવ.
ચમચો ક્યાં આવી ગયો
ના પગો
મિત્રો? ફરી આપણે આ ટોમેટો ડુંગળી નાખી દેવાનું, બરાબર છે? ફર્સ્ટ ક્લાસ વઘાર.
ધંધા છે
હમ
અને ધંધા
ચમચો પેલો લોબો રાખવાનો તો આ ટૂંકો રાખે બધા વાત.
એ નહીં તા પણ કારેલામાં શું કામ મેકી? કારેલા મેકી રાખે છે. કોણ છે?
કોણ
જો
કોણ
જાને.
અલી ઊભી રહે, નહીં નાખવું છે મારે.
હવે મસાલો પછી નાખી, મેગી નાખી.
ના ના ખાય
કઈ છે હવે? હવે ગામના
પણ
આ પેલો ભાઈ અરુણ આવે.
મેઝર ટેપ અર્જુન કાકાને ઘેર જવું પડશે. હા, કોણ છે? અર્જુન કાકા ઘેર જતા અહીંયા જ છે બધું સામાન, મેઝર ટેપ ને બધું. હવે અર્જુન તો મમ્મી નોંધી દાદા ઘરની મમ્મી.
એ વળશે રસ્તા એમના જ
તો મિત્રો, મેગી મસાલો આપણે નાખી દઈએ, બરાબર, વઘારમાં ફર્સ્ટ ક્લાસ.
પેલા કયા ગામના આવે?
અલી આ એમનો છોકરો છે, હરિજન.
અલા મસાલા ગામના
કારેલા ફેરવા.
મિત્રો, બીજો પણ નાખી દઈએ. વચ્ચે ડિસ્ટર્બ કરવા આવી ગયેલા ભાઈબંધ.
ફૂલ રેડવાનું બસ એમ નાખી દે, બહુ ગંધાય.
તેલ પાયરું હોય છે.
તેલ પાડેલ છે.
મીઠું નાખ્યું
મીઠું બોલું ના એટલે મસાલામાં આવે.
એવું.
મીઠું નાખવાનું.
હમ
હમ.
કયું કારેલા શાક થઈ ગયું.
હમ હા, તો મિત્રો, આપણે મેગી બનીને હવે તૈયાર થઈ ગઈ છે, બરાબર છે?
કારેલા શાક બનાવ્યું.
શું બૈરું?
આવેલું જ
આ મોટું બૈરું.
આવેલું તો બધું જોઈએ. મેગી મીઠા બેટાણા વટાણા.
તો નાખી દે ખરો ટોમેટો. વટોણા તો બાફાનું બાફાનું બધું.
જોઈ નવો છે ઢોરો.
તો મિત્રો, તમે જોઈ શકો, ફર્સ્ટ ક્લાસ આપણી મેગી બનાવીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખાઈએ, બરાબર છે?
એ જૂનો છે, મારો છે છે પણ
તો મિત્રો, જોઈ શકો છો, આપણે ફર્સ્ટ ક્લાસ મેગી તૈયાર છે. ફક્ત આમ તો બે મિનિટમાં બધા કહે, પણ મેં ફક્ત સાત આઠ મિનિટમાં બનાવી દીધી, બરાબર? સાત આઠ મિનિટ થઈ મિત્રો બનાવતા, કારણ કે પહેલી વારનું એટલે આપણે ફર્સ્ટ ટાઈમ બનાવીએ એટલે, બરાબર છે? તો હવે સરસ મજાનું આનંદ માણીશું મેગીનો. અને એક બાજુ બારી ખોલ જા, શું છે
કરેલી એક સબ્જી.
એ? અરે, ચોટ છે પ્લાસ્ટિક હાથમાં. મિત્રો, આ આપણે કારેલાની સબ્જી છે, એટલે આપણે કારેલાનું આપણે ખાતા નહીં, કડવું લાગે એટલે. તો કારેલાનું મમ્મીને એમ ખાશે,
ના લાગે કરું.
બાલીન મમ્મીને એમ બધા, અને મેગી આપણે ખાઈશું, બરાબર છે? સ્પેશિયલ આપણા માટે બનાવી છે અને આપણે પાછી જાતે જ બનાવી છે મિત્રો મેગી, બરાબર છે?
પંખો કર ને.
તો ફાઇનલી મિત્રો, આપણે મેગી ખાઈને એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જશે, બરાબર છે? મેગીનો ટેસ્ટ મિત્રો એકદમ સરસ મજાનો હતો. આઠ મિનિટની મેગી પણ મજા આવી ગઈ મેગી, કારણ કે જોડે કારેલાનું શાક હતું ને એટલે મેગી બનાવવી જ પડી, કારણ કે કારેલાનું શાક મને નહીં ભાવતું, કડવું બહુ લાગે મિત્રો. એટલે મેગી બેગી બનાવીને ફર્સ્ટ ક્લાસ ખાઈને આપણે હવે આરામ કરીશું, બરાબર છે? તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત.